આમ આદમી પાર્ટીમાં મોટો ભડકો, રાજીનામું આપ્યા બાદ રાજુ કરપડાના પક્ષના નેતાઓ પર ગંભીર પ્રહાર. સુરેન્દ્રનગર ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પહેલા આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. પક્ષના કિસાન સેલના પ્રદેશ પ્રમુખ અને જાણીતા ખેડૂત નેતા રાજુ કરપડાએ પક્ષના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપ્યા બાદ આજે એક સ્ફોટક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેમણે પક્ષના જ કેટલાક નેતાઓ પર તેમને જેલમાં ફસાવવાની ગંભીર આક્ષેપ કર્યો છે. પ્રેસ કોન્ફરન્સના મુખ્ય અંશો: ગોપાલ ઇટાલિયા પર નિશાન. રાજુ કરપડાએ પૂર્વ પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયા પર સીધું નિશાન સાધતા કહ્યું, જ્યાં સુધી ગોપાલ ઇટાલિયા પક્ષમાં છે ત્યાં સુધી આમ આદમી પાર્ટી ક્યારેય બેઠી શકશે નહીં. તેમણે આક્ષેપ કર્યો કે પક્ષમાં જે નેતા આગળ વધવાનો પ્રયત્ન કરે તેને પતાવી દેવાનું ષડયંત્ર ચાલે છે. જેલવાસ દરમિયાન અસહકાર. કરપડાએ જણાવ્યું કે જ્યારે તેઓ ખેડૂતોના મુદ્દે જેલમાં હતા ત્યારે પક્ષના મોટા નેતાઓ નિષ્ક્રિય રહ્યા હતા. તેમણે દાવો કર્યો, પક્ષના જ બે ત્રણ નેતાઓ એવું ઈચ્છતા હતા કે હું જેલમાંથી બહાર ના આવું. અમને કોઈ કાયદાકીય મદદ પણ પૂરી પાડવામાં આવી નહોતી. ગંભીર આક્ષેપોનો વળતો જવાબ. આમ આદમી પાર્ટી નેતા પ્રવીણ રામ એવો આક્ષેપ કર્યો હતો કે જેલમાં રાજુ કરપડા ભાજપના નેતાઓને મળ્યા હતા. આ બાબતે પલટવાર કરતા કરપડાએ કહ્યું, જેલમાં મને મળવા માત્ર મારો પરિવાર જ આવ્યો હતો. ભાજપના કોઈ નેતા આવ્યા હોવાની વાત તદ્દન ખોટી અને ઉપજાવ કાઢેલી છે. રાજકીય ભવિષ્ય. ભાજપમાં જોડાવાની અટકળો વચ્ચે તેમણે જણાવ્યું કે તેઓ અત્યારે કોઈ પક્ષમાં જોડાવા ઉતાવળિયા નથી. તેઓ ટૂંક સમયમાં એક મોટું ખેડૂત સંમેલન બોલાવશે અને બિન રાજકીય રીતે ખેડૂતોના પ્રશ્નો માટે લડત ચાલુ રાખશે. જોકે તેમણે સ્વીકાર્યું હતું કે ભાજપના ધારાસભ્ય પ્રકાશ વરમોરા દ્વારા તેમને પક્ષમાં જોડાવાનું નિમંત્રણ મળ્યું છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
જ રીતે આવનાર સમયમાં બિન રાજકીય રીતે લડવાના પૂરતા પ્રયત્ન.
રાજુભાઈ, ગોપાલ, તમે કીધું ગોપાલ ઇટાલિયા, મનોજ અને મનોજ સોરઠિયા.
મારું સ્પષ્ટ માનવું છે, જે મેં અનુભવ્યું છે કે આજ દિવસ સુધી પાર્ટીની અંદરથી મહેશ સવાણીની વાત કરીએ, ભૂપત ભાયાણીની વાત કરીએ, ઉમેશ મકવાણાની વાત કરીએ, પાર્ટીની અંદરથી જે લોકો ગયા છે તો એ પ્રદેશમાં એક લેવલ પછી પહોંચ્યા પછી એ લોકોએ પ્રદેશ છોડવું પડ્યું, આમ આદમી પાર્ટી છોડવી પડી. રાજુ કરપડાને એવું હતું, હું એક લેવલ સુધી પહોંચ્યા પછી આ પાર્ટી છોડવાનો વારો નહીં આવે. પરંતુ જ્યારે તમે કેજરીવાલજીના સંપર્કમાં જાઓ છો, અહીંની વાસ્તવિકતા કેજરીવાલજી સુધી પહોંચાડવાના જ્યારે પ્રયત્ન કરો છો, ત્યારે તમને પાર્ટીમાંથી સાઈડ કરવા માટે યા તો તમને લાંબા સમય સુધી કોઈ કેસમાં ફસાવવાનું ષડયંત્ર અહીંયાથી થાય છે, જે બે લોકોના મેં નામ આપ્યા છે.
રાજુભાઈ,
હાલ મેં પહેલા પણ કહ્યું એમ કે ગઈકાલે મોટી સંખ્યામાં ખેડૂતો સાથે અમારી મુલાકાત થઈ. આવનાર સમયમાં એક ખેડૂત પંચાયત બોલાવીશું અને ત્યાર પછી જે નિર્ણય લેવાનો હશે એ લેશું.
રાજુભાઈ, રાજુભાઈ, સત્તા પક્ષ છે ઈ.
આજે કોઈ નિર્ણય લીધો નથી, એ હકીકત છે.
રાજુભાઈ, સત્તા પક્ષ ખેડૂતોના હિતમાં કામ કરશે તો તમે જોડાશો સત્તા પક્ષમાં?
હું તો જ્યારે આપમાં હતો ત્યારે પણ કહેતો કે સત્તા પક્ષ ખેડૂતોના બે કામ સારા કરે તો હું જાહેરમાં એના પણ વખાણ કરીશ.
એને જોડાશો, વખાણની વાત નથી. હવે તમે એકેય પક્ષમાં નથી.
મારી મારી વાત જ પૂરી કરું છું. મારી સ્પષ્ટ વાત છે કે ખેડૂતો માટે મેં જે સપનાઓ જોયા છે, મારા વિસ્તારમાં સિંચાઈના પાણીની,
ખેડૂતો માટે સત્તા પક્ષમાં જાશો કે નહીં?
અરે હું એ જ કહું છું કે ખેડૂતો માટે જે સપના જોયા છે એ પૂરા કરવાની સત્તા પક્ષની તૈયારી હોય તો રાજુ કરપડા સત્તા પક્ષમાં હશે.
તમને શું લાગે, સત્તા પક્ષ સક્ષમ છે, શું માનો છો?
આજે મને એવું લાગે છે કે કોઈ પણ વિપક્ષમાં રહેલી પાર્ટી સાથે રહીને ખેડૂતોના કામ કરવા અઘરા છે, બિન રાજકીય રીતે ખેડૂતોના કામ કરવા ઈઝી છે. એટલે મેં આજે નિર્ણય કર્યો.
એટલે સત્તા પક્ષમાં પણ ઈઝી છે એવું માનો છો ને?
રાજુભાઈ, તમે એવું કીધું કે જો કોઈ વ્યક્તિ અરવિંદ કેજરીવાલની નજીક જાય તો બે નેતાઓ તમને ફસાવાના કરે છે, તો એ બે નેતાઓની સરકાર સાથે સાંઠગાંઠ જેવું કહી શકાય?
એ જવાબ તો એ જ આપી શકે, પણ એ
નહીં, બી ટીમ જે વાત
તમને શું લાગે?
બે નેતાઓ ધ્યાન રાખે છે પાર્ટી એક લેવલથી મજબૂત કામ.
છે, તમે બી ટીમ જે બી ટીમ ની રાજુભાઈ,
આજે મેં એવું કઈ નક્કી નથી કર્યું. હું 22માં જયારે લડ્યો છું ત્યારે પણ લગભગ તમામ પત્રકાર મિત્રો સાક્ષી છે.
રાજુભાઈ બી ટીમની, હાલો, હા હા, ચાલુ જ છે અત્યારે.
22માં જયારે હું લડ્યો ત્યારે પણ મેં નક્કી નહોતું કર્યું. પાર્ટીએ કહ્યું કે આ સર્વેમાં તમારું નામ આવે છે, તમારે લડવી જોઈએ. એક મહિના પહેલા મને ખબર પડી હું લડ્યો છું. હવે 27 ને તો 2 વર્ષની વાર છે, અગાઉથી હું નહીં કહી શકું.
જ્યારે કોઈ નેતા, જ્યારે વિપક્ષનો કોઈ નેતા પાર્ટી છોડે ત્યારે એમ કે એને સરકારે દબાણ કર્યું. તમારી ઉપર પણ ઈસુદાન ગઢવીએ ગઈકાલે એમ કીધું કે એને દબાણ વશ થઈને પાર્ટી છોડી રહ્યા છે. આ વાતને કેટલી યોગ્ય?
બિલકુલ જુઠ્ઠી વાત છે, પાયા વિહોણી વાત છે. હું તો હજુ પણ એ કહું છું કે પાર્ટીમાંથી મને મનાવવા ફોન નથી આવતા, પાર્ટીમાંથી એવા ફોન આવે છે કે મૌન રહેજો.
રાજુભાઈ સેન્ટરમાં
રાજુભાઈ, બી ટીમ ની તમે વાત કરી,
રાજુભાઈ ઈસુદાનભાઈ,
બિલકુલ નથી. સ્વાભાવિક છે કે વાયા વાયા કોંગ્રેસ અને ભાજપ બંને જગ્યાએથી વાયા વાયા સંપર્ક થતા હોય અને એ તો કોઈ પણ જગ્યાએ
ખેડૂત સંમેલનની વાત કરી, ક્યારે ખેડૂત સંમેલન કરવાનું?
ટૂંક સમયની અંદર જાહેરાત કરી.
ઈસુદાનભાઈ એવું કહે છે કે 3 વકીલોની ટીમ અમે રાખી હતી રાજુભાઈને છોડાવવા માટે.
તમારું ઊંચું હે.
ચાર્જશીટ બની ગયા પછી લાસ્ટમાં જ્યારે કેજરીવાલજી સુધી અમે મેસેજ પહોંચાડ્યા કે અહીંયા વકીલોની ટીમમાં ખરેખર કંઈક ને કંઈક ઇસ્યુ છે, એક પણ સિંગલ વકીલ લીગલ ટીમમાંથી હાજર નથી રહેતો અને સિંગલ વખત લીગલ ટીમમાંથી કોઈ વકીલ હાજર રહ્યો પણ નથી. ચાર્જશીટ બની ગયા પછી જ્યારે કહેવામાં આવ્યું ત્યારે અરવિંદજી દ્વારા હું આજે પણ આભાર માનું છું સેન્ટ્રલ ટીમનો કે ત્યારે ત્યાંથી વ્યવસ્થા કરી અને ત્યાંથી વકીલની વ્યવસ્થા થઈ, પણ એ સમય તો ચાર્જશીટ સુધીનો પસાર થઈ ગયો હતો. મારી વાત એ છે કે 27/10/2025ના રોજ 12 ખેડૂતના જામીન મળી ગયા હોત અને શરૂઆત થઈ ગઈ હોત, પરંતુ ક્યાંક ને ક્યાંક પહેલી જ તારીખમાં વકીલ હાજર ન રહ્યા, જેના કારણે જામીન રિજેક્ટ થયા અને દિવાળી તો અંદર કાઢી, પણ બીજા 2-2 3-3 મહિના ખેડૂતોએ જેલમાં કાઢવા પડ્યા.
આમ આદમી પાર્ટીને તોડવાના ભાજપ પ્રયાસ કરે છે આવું ઈસુદાનભાઈએ કીધું છે અત્યારે.
ઈસુદાનભાઈને મારા નજીકથી મિત્ર છે, વિનંતી કરું છું કે આપણામાંથી કોઈ આમ આદમી પાર્ટીને તોડવાના પ્રયત્ન કરે છે એને ઓળખી જજો.
તમે ખૂબ મહેનત કરી, આ માથાકૂટ શરૂ થઈ ક્યારથી અને પ્રોબ્લેમ આવ્યા ક્યારથી?
હું કોઈ રાજકીય માણસ નહોતો, મને એટલી ખબર નહોતી કે વિસાવદરમાં આવડી મહેનત કર્યા પછી ધારાસભ્ય બન્યા પછી જે માણસને આપણે ધારાસભ્ય બનાવીએ છીએ એને આપણું કદ મોટું થાય એનાથી એનો વાંધો હશે.
તારા હારો હોય રે મારો, તારી હારો હોય રે.
જ્યારે અરવિંદજી રાજુ કરપડાને નજીક લઈ જવાના ચાલુ કર્યા પછીથી આ પીડાની શરૂઆત થઈ અને મને એવું દેખાણું.
તમે પાર્ટી છોડતા પહેલા અરવિંદ કેજરીવાલજી સાથે વાત નહોતી?
મેં કેજરીવાલજી સાથે આગલા દિવસે જ વાત કરી હતી. કેજરીવાલજીએ તો સ્પષ્ટ કહ્યું હતું હું જ્યારે રૂબરૂ આવવાનો છું ત્યારે ચર્ચા કરીશું, પણ ક્યાંક ને ક્યાંક મને એવું લાગતું હતું મારા કારણે કોઈ વ્યક્તિને મારે એવું નથી કહી શકાતું કે આ વ્યક્તિ પાર્ટી છોડી દે. મારા માટે મેં પહેલા કહ્યું, હજુ કહું છું, પાર્ટી કરતા પણ વધારે મહત્વના ખેડૂતો અને મારી વાત પૂરી, ખેડૂતો અને ખેત મજૂરો મારા માટે મહત્વના હતા.
કેજરીવાલજીની શું
તો ક્યાંક ને ક્યાંક ખેડૂતો અને ખેત મજૂરોની લડાઈ લડવા માટે મને એવું લાગ્યું છે કે ખરેખર આ પ્લેટફોર્મ યોગ્ય નથી, એટલે એ પ્લેટફોર્મ મેં છોડ્યું છે.
રાજુભાઈ, કેજરીવાલજીની શું પ્રતિક્રિયા હતી તમે જ્યારે વાત?
કેજરીવાલજીની એ વાત હતી કે થોડો ટાઈમ રહીએ, જ્યારે હું ગુજરાત આવીશ ત્યારે આગળ એ મુદ્દે ચર્ચા કરીશું. પણ સીધી વાત એ હતી કે જ્યારે ગુજરાત આવશે ત્યારે શાંતિથી ચર્ચા કરીશું. મને એવું લાગતું નહોતું કે આમાંથી કઈ પરિણામ મળે.
કઈ જૂના કેસની વાત છે? કઈ જૂનો કેસ એકાદો છે, એને લઈને કઈ વાત છે?
કયા નેતાઓ પર કેસો નથી? નંબર 2, સૌથી મહત્વની વાત, જે કેસની વાત હાલે છે તો કહું છું, આ કેસ 2015માં થયેલો છે. રાજુ કરપડા તો ત્યાર પછી જાહેર જીવનમાં આવ્યો છે. રાજુ કરપડા હળદળની ઘટના એટલે કે 2025 10મા મહિના 2025ની ઘટના સુધી ડંકાની ચોટ પર હાકલા પડકારા કરીને ખેડૂતો માટે લડ્યો છે. તો કેસ તો 15નો છે. તો મને
રાજુભાઈ, પ્રવીણરામ એવું કહે છે કે રાજુ કરપડા ઉપર ભાજપનું દબાણ છે, હકીકત શું?
જો દબાણ હોત તો મેં હળદળ કાર્યક્રમ ના કર્યો હોત, દબાણ હોત તો મેં અગાઉ આંદોલનો ન કર્યા હોત. માત્ર હળદળનું એક આંદોલન નથી કર્યું. આજે પણ રાજુ કરપડાએ પ્રોજેક્ટ અમુક જે હાઈ ટેન્શન લાઈનના છે મૂળી તાલુકામાં, હળવદ તાલુકામાં રોકાવેલા છે. જો દબાણ હોત તો હું હાઈ ટેન્શન લાઈનના પ્રોજેક્ટ અટકાવતો ન હોત. સીધી વાત એ છે કે ભાજપનું દબાણ આ સિવાય કોઈ લગભગ મને એવું નથી લાગતું કોઈ વિષય બીજો આપ પાસે છે. એટલા માટે ક્યાંક ને ક્યાંક ફાલતુ આક્ષેપો કરી અને ખોટી રીતે બદનામ, જે કોઈ એમની ભાજપ સામેની લડાઈ છે ભાજપને બદનામ કરો, મને કોઈ વાંધો નથી, પણ રાજુ કરપડા ડરી ગયો, દબાઈ ગયો, આવી વાત એટલે ના કરવી જોઈએ. ડરેલા દબાયેલા લોકો હળદળથી દૂર રહ્યા હતા કોણ રહ્યા હતા એ ગુજરાતની જનતાએ જોયું છે. માત્ર ખેડૂત નેતાનો ટેગ લગાવવાથી કોઈ ખેડૂત નેતા બની જતા નથી. ખેડૂતો માટે લડવું પડે, ખેડૂતો માટે આંદોલનો કરવા પડે. ચૂંટણી લડીએ ત્યારે કહીએ ખેડૂત નેતા ફલાણા ફલાણા ઉમેદવાર છે, ભાઈ બતાવો તો ખરા સિંગલ વખત ખેડૂતો માટે અરજી ક્યાં કરી છે?
મંડળ આવી અને તમને માફી માંગી જાય કે લીપાપોતી કરી જાય તો પાછા આપમાં જોડાશો કે નહીં?
ગઈકાલે રાજીનામું આપ્યા પછી મને સિંગલ ફોન આવ્યો નથી, એટલે એ કોઈ સવાલ ઊભો થતો નથી.
એમ નહીં, તમે ઈસુદાનભાઈને હેમંતભાઈના વખાણ કર્યા, આપ હિંમતભાઈ અને ઈસુદાનભાઈના વખાણ કર્યા તો બંનેને તમારી સાથે લઈ કે તમારી સાથે આવે એવું, પાર્ટી છોડે એવું?
બે ત્રણ લોકોનું સુરતથી આવેલાનું પાર્ટી પર પ્રભુત્વ વધતું જાય છે. મને એવું દેખાય છે કદાચ આવનાર સમયમાં કોઈ નેતા રાજુ કરપડા બનવાની કોશિશ કરશે, કોઈ નેતા મોટો બનવાની કોશિશ કરશે, તો જે ભોગ હું બન્યો છું એ નેતા એ જ ભોગ બનશે.
એટલે અન્ય કોઈ નેતાઓ, ધારો કે તમે જે નામો લીધા, ઈસુદાનભાઈ, હેમંતભાઈ કવા, આવાને તમારી સાથે રાખશો? કારણ કે
કદાચ આવી શકે.
રાજુભાઈ, તમે જો ફોન કરીને તપાસ નથી, તમારી સાથે વાતચીત નથી કરી, એ લોકો કાલથી એવું કહે કે અમે રાજુભાઈનો કોન્ટેક્ટ કર્યો પણ રાજુભાઈ જવાબ નથી આપ્યો.
મારો મોબાઈલ સાથે છે, મને સિંગલ ફોન પાર્ટીના મેઇન કોઈ વ્યક્તિનો આવ્યો નથી. વાત રહી નાના કાર્યકર્તાઓની, જિલ્લા પ્રમુખોની, તો એમના અઢળક ફોન આવ્યા છે. મારી સાથે અહીંયા બેઠેલા છે, એમાં પણ સુરેન્દ્રનગર જિલ્લાના લોકસભા ઇન્ચાર્જ પણ છે, તાલુકા પ્રમુખો પણ છે, પૂર્વ પ્રમુખો પણ છે. અમારી જે ટીમ છે, આ તો સ્વાભાવિક છે કે અમારી સાથે રહીએ છે. જિલ્લા પ્રમુખોનો આગ્રહ હોય, પણ પ્રદેશ ટીમમાંથી કોઈએ મનાવવાના પ્રયત્ન કર્યા હોય, આવી ઘટના ગઈકાલથી લઈને અત્યાર સુધીમાં કાંઈ બની નથી. મેં પણ સાંભળ્યું છે કે મોડી મને અત્યાર સુધી કોઈ ભાજપમાંથી ફોન નથી આવ્યો, પણ કોંગ્રેસના નેતાઓ વાયા વાયા કોશિશ કરે, એવી રીતે ભાજપના નેતાઓ પણ વાયા વાયા કોશિશ કરે છે. મને ડાયરેક્ટલી કોઈએ કહ્યું નથી.
તમે જેલમાં હતા ત્યારે કોણે એવો પ્રયત્ન કર્યો?
રાજુભાઈ, એક વાત, રાજુભાઈ,
તમે કીધું પ્રદેશના બે નામ છે, એ કયા બે નામ છે કે જે ઈચ્છતા હતા કે રાજુભાઈ જેલમાં રહીએ?
મેં સ્પષ્ટ તો કરી દીધું કે જેના માટે
બીજા કોણ? બે નામ તમે કીધા.
બીજા નેતા મેં મનોજભાઈ સોરઠિયા નામ આપ્યું કે જેને મારા ફાધર સાથે પણ ખરાબ બિહેવિયર કર્યો છે કે રાજુભાઈ કરપડા જેલમાં હોય નહીં તો જેલમાંથી ગમે તે મેસેજ આપે, અમે નવરા નથી એમના માટે.
રાજુભાઈ, ખાસ એવું પણ એક વાત આવે છે કે આમ આદમી પાર્ટી છે તે ભાજપની બી ટીમ છે. આપ તો હવે આમ આદમી પાર્ટીમાં 5 વર્ષ રહ્યા, શું હકીકત શું છે આમાં?
આ બે લોકો સિવાય ભાજપની બી ટીમ કદાચ આમ આદમી પાર્ટીમાં કોઈ હોય એવું મને નથી લાગતું. બની શકે.
ગોપાલભાઈ ને મનોજ,
મારા પરિવારમાં લગ્ન હતા, 10 તારીખ સુધી હું પરિવારમાં લગ્ન હતા 5, અને પરિવારના લગ્નમાં હાજર હતો.
રાજુભાઈ, ગોપાલભાઈ ભાજપના સંપર્કમાં છે? ભાજપના સંપર્કમાં છે?
પાર્ટીમાં સંગઠન મહામંત્રી છે, મહત્વના હોદ્દા પર છે, લાંબા સમયથી છે. મારી વાત એ છે કે બી ટીમ જ્યારે આમ આદમી પાર્ટીની વાત થતી હોય તો હું આજ દિવસ સુધી આમ આદમી પાર્ટી સાથે હતો. આમ આદમી પાર્ટીને બી ટીમ તરીકે કામ કરતા નથી જોયું, પણ આમ આદમી પાર્ટી મજબૂત ન થાય એના માટે આ બે નેતાઓએ કામ ચોક્કસથી કર્યું છે. એટલે મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક બી ટીમ તરીકે એ બે વ્યક્તિ કામ કરતા હોય.
ગોપાલભાઈ કોની હારે સંપર્કમાં છે?
રાજુભાઈ, ક્યાંક ને ક્યાંક એવો ગણગણાટ છે કે રાજુભાઈ છે સીધા કેજરીવાલ સાથે કોન્ટેક્ટમાં છે, એના સંપર્કમાં રહે છે, એના કારણે અહીંયા નેતાઓને ગમતું નથી. સત્ય છે?
ત્યાર પછી જ ઈર્ષા ચાલુ થઈ છે, બિલકુલ ત્યાર પછી જ ચાલુ થઈ હશે આ ઘમાસાણ.
બિલકુલ કહી દઉં, બિલકુલ કહી દઉં. નહીં, ગઈકાલે મેં જાણ કરી છે.
હાલો રાજુભાઈ, શું કહેશો?
પહેલા તો આજની આ પ્રેસ વાર્તામાં આપ સૌનું, પત્રકાર મિત્રોનું હૃદયથી સ્વાગત કરું છું. ગઈકાલે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યા પછી ઘણા બધા તર્ક વિતર્કો થયા. ઘણા બધા લોકોના મનમાં એક સવાલ હતો કે રાજીનામું શા માટે આપવામાં આવ્યું. ઘણા બધા લોકોએ સૂત્રો દ્વારા મળતી માહિતીઓ સાચી અને ખોટી ક્યાંક ને ક્યાંક પીરસવાના પ્રયત્ન પણ કર્યા. ક્યાંક ને ક્યાંક ખેડૂતોના મનમાં પણ એક શંકા ઉપજી, ખરેખર વાસ્તવિકતા શું છે, શા માટે રાજીનામું આપવું જોઈએ. તો આજે પ્રેસ વાર્તાના માધ્યમથી, આપ સૌના માધ્યમથી ગુજરાતના તમામ ખેડૂતો સુધી રાજીનામાના કારણો પહોંચાડવાના પ્રયત્ન કરવાના ભાગરૂપે આજે આપણે મળ્યા છીએ. ખાસ કરીને જેલવાસ દરમિયાન, આમ તો હું જ્યારે જેલમાં હતો ત્યારે ઘણી બધી પોઝિટિવ, નેગેટિવ તમામ પ્રકારની વાતો અંદર અને બહાર થઈ છે. ક્યાંક ને ક્યાંક મૂળમાં જઈએ તો રાજુ કરપડાની શરૂઆત ક્યારથી થઈ? તો 2017-18થી ખેડૂત એકતા મંચના બેનર નીચે મેં જાહેર જીવનની શરૂઆત કરેલી, ત્યારથી ખેડૂતોના મુદ્દે લડવાનું ચાલુ કરેલું. 2021-22માં આમ આદમી પાર્ટીમાં જોઈન થયો, ત્યાં પણ ખેડૂતોના મુદ્દે જ હું લડીશ આવી શરતથી જોઈન થયેલો. 2025ના એન્ડ સુધી, એટલે કે હળદરની ઘટના સુધી આમ આદમી પાર્ટીમાં પણ રહીને ખેડૂતો માટે મેં કામ કરવાના તમામ પ્રયત્ન કર્યા. આ સમયગાળા દરમિયાન ક્યાંક ને ક્યાંક જ્યારે હું બિન રાજકીય રીતે ખેડૂતો માટે અવાજ ઉઠાવતો ત્યારે પણ ખેડૂતોને પાક નુકસાનનું વળતર અપાવવામાં, જમીન સંપાદન થતી હોય તો યોગ્ય વળતર અપાવવામાં, હાઈ ટેન્શન લાઈન નીકળતી હોય તો એના માટે પણ લડાઈ લડ્યા. કચ્છમાં પણ લડ્યા છીએ, મોરબીમાં પણ લડ્યા, હળવદના ખેડૂતોને ન્યાય અપાવવા માટે લડ્યા, સુરેન્દ્રનગરના ખેડૂતોને 2018થી 25 સુધીમાં પાક નુકસાનનું વળતર 5 વખત અપાવવામાં સફળતા મેળવી. મૂળી તાલુકામાં સિંચાઈનું પાણી સ્કાવરવાલ ખોલાવવા માટે સતત સંઘર્ષ કરી અને 3 વર્ષના અંતે સ્કાવરવાલ ખોલાવવામાં સફળતા મળી, જેના કારણે દર વર્ષે અત્યારે તળાવો ભરાય છે. આ વાત એટલા માટે હું કરી રહ્યો છું કે હું જ્યારે કોઈ પોલિટિકલ પાર્ટી સાથે નહોતો જોડાયેલો ત્યારે પણ ખેડૂતો માટે અવાજ ઉઠાવતો, ત્યારે પણ ખેડૂતો મારી સાથે જોડાયેલા હતા. હું આમ આદમી પાર્ટીને મજબૂત બનાવવા માટે ક્યાંક ને ક્યાંક મને જે થયું કે કોઈ પાર્ટી સાથે હશું તો આથી પણ મજબૂતાઈથી લડાઈ લડી શકાશે, એટલા માટે આમ આદમી પાર્ટી સાથે હું 21-22માં જોડાયો. પરંતુ 5 વર્ષના સંઘર્ષ પછી છેલ્લે જ્યારે હળદળની ઘટના ઘટી તો મને થયું કે ખરેખર દિવાળીએ ખેડૂતો, નવા વર્ષમાં જે ખેડૂતો જેલમાં હતા, ખેડૂતોની સાથે હું પણ જેલમાં હતો, કડદા પ્રથા નાબૂદ કરાવવાની લડાઈ ક્યાંક ને ક્યાંક લડાઈમાં સફળતા મળી, પણ દુઃખ એ વાતનું થયું કે જો રાજુ કરપડા કોઈ પાર્ટી સાથે જોડાયેલો ન હોત, જો રાજુ કરપડા બિન રાજકીય રીતે આ લડાઈ લડ્યો હોત તો કદાચ 307 જેવી કલમ અંતર્ગત ગુનો દાખલ ન થયો હોત. ક્યાંક ને ક્યાંક મને એવું દેખાણું કે બે પાર્ટીઓની રાજકીય લડાઈમાં અમારા ખેડૂતો ભોગ બન્યા. દુઃખ ત્યારે થયું કે જ્યારે ખેડૂતો અંદર હતા, 68 ખેડૂતો જેલમાં હતા, એનો પરિવાર ખેડૂતોની રાહ જોતો. મને ખેડૂતો જ્યારે પૂછે કે રાજુભાઈ જામીન ક્યારે મળશે, ક્યારે અહીંથી છૂટશું, જ્યારે ખેડૂત પૂછતા ત્યારે આંખમાંથી આંસુ આવી જતા. ક્યાંક ને ક્યાંક એ દુઃખ થતું હતું કે ખોટા કેસની અંદર 3 મહિનાની બદલે 3 વર્ષ રાજુ કરપડા અંદર રહેશે તો મંજૂર છે, પણ જે ખેડૂતોએ ક્યારે પોલીસ સ્ટેશન નહોતું જોયું એ ખેડૂતોએ જેલમાં જવું પડ્યું અને એ ખેડૂતોની પાછળ જે મહેનત કરવાની વાત હતી, એ ખેડૂતોને છોડાવવાની વાત હતી. તો જ્યારે આજે ઘણી બધી ગઈકાલથી હું જોઉં છું મીડિયા સામે આવીને સાફ સફાઈની વાતો આમ આદમી પાર્ટી દ્વારા પણ થઈ રહી છે. મારું સ્પષ્ટ રાજીનામું આપતી વખતે એક વાત હતી કે જે મોઢેથી પાંદ ચાવ્યા છે એ મોઢે કોલસો નથી ચાવવો. જે પાર્ટીને મજબૂત બનાવવા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક મેં મારા પરિવાર કરતા, બાળકો કરતા વધારે સમય આપ્યો છે પાર્ટીમાં કે આમ આદમી પાર્ટીને મજબૂત બનાવી શકાય. આપ સૌએ અને ગુજરાતની જનતાએ જોયું છે કે વિસાવદરની ચૂંટણીમાં ગોપાલભાઈને જીતાડવા માટે હું પોતે ઉમેદવાર હોય એવી રીતે રાત દિવસ મહેનત કરી અને જીતાડવાના પ્રયત્ન કર્યા. જ્યાં સુધી પાર્ટી સાથે રહ્યો ત્યાં સુધી વફાદારીથી રહી અને પરિવાર કરતા વિશેષ મહત્વ આપીને પાર્ટીને મોટી બનાવવાના પ્રયત્ન થયા. પરંતુ હું જ્યારે જેલમાં ગયો અને જે મને કડવો અનુભવ થયો કે પહેલી મુદત હતી અમારી 27 તારીખે, જે દોસ્તો તર્ક વિતર્ક કરી રહ્યા છે, જે સફાઈની સુફિયાણી વાતો કરી રહ્યા છે, એને ટૂંકમાં કહીશ કે 27 તારીખ 27/10/2025ના રોજ પહેલું 12 ખેડૂતોના જામીન મૂકવામાં આવેલા, એનું પહેલું હિયરિંગ હતું 27/10/2025.
વકીલો દ્વારા પાર્ટી દ્વારા વાતો કરવામાં આવતી કે હાઈકોર્ટના સારામાં સારા વકીલ હાજર રાખવામાં આવશે, ચિંતા ન કરતા. જેલની અંદર રહેલા ખેડૂતોને હું કહેતો હતો કે તમે આવતીકાલે છૂટી જશો, ચિંતા ના કરતા, આપણા સારામાં સારા વકીલો આવવાના છે. મને 27 તારીખે ખબર પડી કે પાર્ટી તરફથી સિંગલ વકીલ ત્યાં હાજર નથી રહ્યો. એકદમ નાના વકીલે દલીલ કરી છે અને ખેડૂતોના જામીન નામંજૂર થયા છે. ખેડૂતોએ જ્યારે મને પૂછ્યું પાર્ટી તરફથી વકીલ હાજર હતો, હું ખેડૂતોને જવાબ નથી આપી શક્યો. એનાથી આગળ વાત કરીએ કે જ્યારે ભાવનગર વાળો કેસ અમારા પર થયો, ક્યાંક ને ક્યાંક રાજુ કરપડાને જેલમાંથી બહાર કઢાવવાની જગ્યાએ પ્રદેશમાં રહેલા એક બે વ્યક્તિએ રાજુ કરપડાને વધારે સમય ફસાવાના પ્રયત્ન કર્યા છે. મને ફસાવે એનાથી મને કોઈ દુઃખ નહોતું, અફસોસ નહોતો. કદાચ હું એમનો હરીફ બનીશ ભવિષ્યમાં આવું સમજીને ફસાવાના પ્રયત્ન થયા, પરંતુ મારા ખેડૂતોને પણ મારો ગુસ્સો રાખીને, ખેડૂતોને પણ જેલમાં રાખીને, ખેડૂતો સાથે ક્યાંક ને ક્યાંક ગેમ થઈ હોય આવું જ્યારે દેખાણું ત્યારે જેલમાં બેઠા બેઠા નિર્ણય કર્યો હતો કે આવનાર સમયમાં જે પણ કાંઈ થશે એ બિન રાજકીય રીતે મારાથી થશે એટલું કરીશું. અને જ્યારે પણ કોઈ એવું કહે છે કે ખેડૂતોનું અમે આ સારું કામ કરીએ છીએ, તો કોઈ પણ પાર્ટીના લોકો સારું કામ કરતા હશે, પછી સત્તામાં રહેલા લોકો હોય કે વિપક્ષમાં રહેલા લોકો સારું કામ કરશે તો એના જાહેર મંચ પરથી વખાણ કરીશું. મહત્વની વાત એ છે કે મારો વિડીયો જે મારી પર ભાવનગરમાં બીજો કેસ થયો, આ વિડીયો અમારી પાર્ટીના મહામંત્રીને માત્ર મેં આપેલો ત્યારે કહેલું હાજર થતા પહેલા કે આ વિડીયો 31 તારીખે ચલાવવાનો છે, એવી રીતે મારી પાસે માંગવામાં આવેલો. આજે હું એટલા માટે આ સફાઈ આપું છું કે સવાલો ઘણા બધા થાય છે પાર્ટી તરફથી, ગઈકાલથી ક્યાંક ને ક્યાંક મારા માટે નેગેટિવ ચલાવવાના પ્રયત્ન થાય છે. હું આજ પણ કહું છું કે હું મૂંગો બેઠો છું એટલું સારું છે. જો મારી જીભ ખુલશે, મારું મોઢું ખુલશે તો લોકોને જવાબ દેવાના લાયક તમે લોકો નહીં. કારણ કે જે પણ મેં જેલમાં અનુભવ્યું એની સાથે સાથે જે પણ પાછળથી જે ગેમ થઈ છે એ ખરેખર ક્યારેય સ્વીકારી ન શકાય. પોતાના લોકો પાસે અપેક્ષા ન હોય એવી ગેમો થઈ છે પાછળથી. મેં જે વિડીયો આપ્યો હતો એ વિડીયો 31 તારીખે ચલાવવાનો હતો, એમાં પણ કાંઈ ભૂલો હોય તો એને એડિટ કરીને ચલાવવાનો હતો, એની જગ્યાએ 29 તારીખે વિડીયો રિલીઝ થઈ જાય છે, વાયરલ થઈ જાય છે. એ વિડીયો અંતર્ગત મારી પર ભાવનગરમાં ગુનો દાખલ થાય છે. એ ગુનો દાખલ થયા પછી મને 11/11/2025 ભાવનગર લઈ જવામાં આવે છે. ત્યાર પછી બીજા દિવસે મારા પરિવારને કહેવામાં આવે છે કે એ ગુનામાં જામીન મળી ગયા છે. હું સતત વારંવાર કહેતો રહું છું કે મને જામીન મળી ગયા હોય તો અહીંયા બીડો જમા કરાવો. મને 30/11 ખબર પડે છે કે એમાં જામીન નથી મળ્યા, પાર્ટી ખોટું બોલી રહી છે. મેં કહ્યું કે અમે ફરીવાર સેશનમાં જામીન મૂકો, સેશનમાં જામીન મૂક્યા. 4/12/2025 જામીન મૂક્યા.
4 મુદતો પડી 18 તારીખ સુધી, એટલા માટે કે અમારા તરફથી કોઈ વકીલ ત્યાં હાજર નહોતો. વિષય એ છે કે કાયદાની વાતો કરી, કાયદા કથાઓની વાતો કરી અને લોકોને સલાહ આપનાર વ્યક્તિ જ્યારે પાર્ટીના પોતાના પરિવારના લોકોને જ્યારે કાયદાકીય રીતે માહિતીની જરૂર હતી, કાયદાકીય સલાહની જરૂર હતી, ત્યારે મૌન થઈને બેઠા છે. ક્યાંક ને ક્યાંક વધારે સમય અંદર રહ્યા હોય તો મને એવું દેખાય છે કે પાર્ટીના અમુક પ્રદેશમાં રહેલા લોકોની નિષ્ક્રિયતાના કારણે અંદર વધારે સમય રહેવું પડ્યું છે. જે મદદ કરવાની હતી ત્યાં મદદ કરવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક નુકસાન કર્યું છે. એટલે મેં નક્કી કર્યું છે કે બે રાજકીય પાર્ટીઓની લડાઈમાં ખેડૂતોના થતા કામ અટકી રહ્યા છે તો બિન રાજકીય રીતે ખેડૂતોની સાથે રહીએ અને આવનાર સમયમાં ખેડૂતોના કામ કરીએ. વિષય એ છે કે કોઈ લોકો ગઈકાલથી એવું પણ ચલાવે છે કે રાજુ કરપડા ઉપર કોઈ એક કેસ છે, બે કેસ છે, જેના કારણે રાજુ કરપડા ડરી ગયા. આ કેસ 10 વર્ષ જૂનો કેસ છે અને ત્યાર પછી હું જાહેર જીવનમાં આવ્યો ને ડંકાની ચોટ પર હળદરના કાર્યક્રમ સુધી હું લડ્યો છું. ક્યારેય મારા ચહેરા ઉપર કોઈ કેસનો ડર દેખાયો નથી અને જેલનો ડર નહોતો રાજુ કરપડાને પહેલાં, નહોતો આવનાર સમયમાં. હું આજે પણ કહું છું કે જ્યારે ખેડૂતો પર અન્યાય થશે તો બિન રાજકીય રીતે આંદોલન રાજુ કરપડા કરશે. જ્યારે પણ ખેડૂતોનો અવાજ આવશે કે અહીંયા અમારે મદદની જરૂર છે, તેને ખંભે ખંભો આપવાની તૈયારી રાજુ કરપડાની છે. અને જે લોકોને ડર હતો કે આંદોલન દરમિયાન કેસ થશે એ લોકો તો હળદળથી આવવાથી દૂર રહ્યા છે. અમે ખેડૂતોને કમિટમેન્ટ આપ્યું તો હું હળદળમાં આવીશ અને હું એન can પ્રકારે હળદળ પહોંચ્યો છું. એટલે જૂના કેસની કોઈ વાતો કરતા હોય તો લગભગ હું એવું માનું છું કે રાજકીય પાર્ટીમાં જોડાયેલા નેતાઓ 50%થી વધારે એવા છે જેના પર કેસ છે અને કેસ ચાલતો હોય તો એમાંથી નીકળવા માટેના 25 પ્રકારના લોકશાહીમાં દરવાજા છે. જી,
રાજુભાઈ કરપડા આમાં અપક્ષમાંથી લડશે કે કઈ રીતે?
રાજુભાઈ,
કોઈ વાત નથી કરી, મારી વાત એટલી છે,
હવે એ કઈ રાજકીય પક્ષ સાથે જોડાશો કે કઈ?
પ્રવીણ રામે એવું કીધું અત્યારે કે રાજુભાઈ જેલમાં હતા ત્યારે ભાજપના ઘણા બધા કાર્યકર્તાઓ મળવા આવતા, સીસીટીવી જાહેર કરે તો દૂધનું દૂધ ને પાણીનું પાણી.
મને કોઈ મળવા આવ્યું નથી, સિંગલ ટાઈમ મળવા આવ્યું નથી. મારી મુલાકાત ઓલરેડી મારા પરિવારને અઠવાડિયે એકવાર આપવામાં આવતી હતી. આનાથી વિશેષ બીજા મારા સંબંધીઓને પણ મુલાકાત દેવામાં નહોતી આવતી. તો ભાજપના નેતા મળવા આવતા, ફલાણા લોકડા ઢીકડા નેતા મળવા આવતા હતા. ગઈકાલથી આજે ચલાવવામાં આવે છે, કેસવાળી વાત ચલાવવામાં આવે છે. મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે રાજુ કરપડા આમ આદમી પાર્ટીને મજબૂત બનાવવા માટે 2021થી 25 સુધી કામ કર્યું ત્યારે રાજુ કરપડા સારો હતો. આજે રાજુ કરપડાએ કહ્યું કે મારે આમ આદમી પાર્ટી સાથે અમે કામ નથી કરવું, તો રાજુ કરપડા ખરાબ થઈ ગયો.
રાજુભાઈ, સ્વાભાવિક
પાર્ટી મૂકી આમ આદમી, એટલે સ્વાભાવિક છે કે અન્ય કોઈ પાર્ટીમાં તમે જાહેર જીવનના વ્યક્તિ છો, અન્ય કોઈ પાર્ટીમાં જોડાવાના છો કે કેમ? આ એક સૌથી મોટો સવાલ છે, એનો તમે ખુલાસો કરો.
મારી ખુલાસા સાથે ખુલીને હું વાત કરીશ, કોઈ કુલડીમાં ગોળ ભાંગવાની વાત નથી. આવનાર સમયમાં અત્યારે તો અમે નક્કી કર્યું છે કે બિન રાજકીય રીતે ખેડૂતો માટે લડશું, પણ એક વાત ચોક્કસથી કહું છું કે ખેડૂતોના સારા કામ થશે. ખેડૂતો માટે મેં સપના જોયા છે, એ જો સત્તા પક્ષ પૂરા કરવા માટે તૈયાર હશે ને તો ડંકાની ચોટ પર સત્તા પક્ષની સાથે જોડાશું.
રાજુભાઈ, પ્રવીણ રામે એવું કીધું છે કે રાજુભાઈનું બીડું કોણ જમા કરાવવા આવ્યું હતું એ સીસીટીવી જાહેર કરવામાં આવે. કોણ આવ્યું હતું તમારું બીડું જમા કરાવવા?
મારું બીડું જમા કરાવવા મારા કાકા આવ્યા હતા અને મારા કાકા બીડું જમા કરાવવા આવે એનાથી જો કોઈને વાંધો હોય તો સ્વાભાવિક છે સીસીટીવી જાહેર કરીને ચેક કરી લેવું જોઈએ. બીડો જમા કોણ કરાવવા આવ્યા છે એની સિગ્નેચર પણ ત્યાં થતી હોય છે. મારો બીડો જમા કરાવવા રામકુભાઈ કાથડભાઈ કરપડા આવ્યા હતા, જે મારા કાકા છે.
રાજુભાઈ, તમે હવે આમ આદમી પાર્ટી સાથે તમે જોડાયેલા નથી, જે પ્રદેશના નેતાઓ છો, અત્યાર સુધીના પ્રદેશના નેતાઓના વર્તણૂક વિશે તો તમે વાત કરી કે ભાઈ કોઈ મળવા જેલમાં ન આવ્યું, વકીલો ન આવ્યા. પર્ટિક્યુલર જે આમ આદમી પાર્ટીના 5 ધારાસભ્યો છે, 4 ધારાસભ્યો, એ ધારાસભ્યોનું વર્તન કેવું રહ્યું હતું તમારી સાથે?
હેમંતભાઈ ખવા ભાઈ, અમારે ચૈતરભાઈ, આ લોકોએ સપોર્ટ આપવાના પૂરતા પ્રયત્ન કર્યા. ઈસુદાનભાઈ છે તો એના માટે પણ મને એવું નથી લાગતું કે એને પણ ક્યાંય નેગેટિવ કર્યું હોય, પરંતુ જે વ્યક્તિ માટે થઈને અમે રાત દિવસ મહેનત વિસાવદરમાં કરી હતી એ માણસ એની ફરજ ચૂકી ગયા છે. 3.75 મહિના અમે લોકો જેલમાં રહ્યા, વારંવાર મેસેજો આપ્યા છે. અઠવાડિયામાં 3 ફોન અમારા પરિવારને થતા નિયમ મુજબ. આ 3 ફોનમાં અમે પરિવારને વારંવાર કહ્યું છે કે પાર્ટીને કહો અહીંયા કોઈ લીગલ વકીલને મોકલે, વકીલ સાથે અમારે ઘણા બધા સમાચારની આપલે કરવી છે. આજે દુઃખ સાથે કહેવું પડે કે 3.75 મહિનામાં એક પણ વખત વકીલ મુલાકાત જેલમાં પાર્ટી તરફથી ન થઈ.
રાજુભાઈ કરપડા.
નહીં, ગોપાલભાઈ પણ નથી આવ્યા કે ગોપાલભાઈ પણ તમારી સાથે કોન્ટેક્ટ નથી કર્યો કે મુલાકાત નથી કરી?
જી સોરી, ગોપાલભાઈએ કોઈ કોન્ટેક્ટ ત્યાં તો નથી કર્યો, પણ અમને વચ્ચે જાણવા મળ્યું હતું કે પ્રવીણભાઈની મુલાકાત કરવાની ટ્રાય કરીને મુલાકાત ન આપી. મુલાકાત ન આપી એ ખબરને એમને ટ્રાય કરીને એ પણ અમે જેલમાં ગયા પછી 2 મહિના પછીની ટ્રાય હતી. આ 2 મહિના સમયગાળા દરમિયાન ક્યાં હતા? બીજું કે એને નથી આવવા દીધા, પરંતુ જે વકીલો પાર્ટી તરફથી છે કમસે કમ વકીલોને તો મોકલવા હતા. એનાથી આગળ વાત કરીએ, અમારા કેસમાં શું ચાલી રહ્યું છે પરિવારને પૂછવાની ટ્રાય નથી થઈ. પરિવારે જ્યારે ફોન કર્યા છે તો એના માટે પણ જે વ્યવહાર ન કરી શકાય એવો બિહેવિયર થતા હોય છે.
નહીં રાજુભાઈ, અનેક અગાઉ પણ જે આમ આદમી પાર્ટી જેમને છોડી, છે, એમને સીધી રીતે ગોપાલભાઈ પર આક્ષેપ નાખ્યો છે કે ગોપાલભાઈ પાર્ટીના કાર્યકર્તાઓ સાથે સારું વર્તન નથી કરી રહ્યા. તમારો પર્ટિક્યુલર અભિગમ શું છે? આ વાત સાચી છે કે ખોટી છે? શું કહેશો?
મેં પહેલાં જ કહ્યું કે જે મોઢે પાન ચાવ્યા એ મોઢે કોલસો ચાવવાનો મતલબ નથી, પરંતુ પાર્ટીમાંથી જે લોકો ગયા છે એને ક્યારેય લગભગ બીજા કોઈની વાત નથી કરી. શા માટે એને તકલીફ છે એ મને સમજાતું નથી, પણ હું એક વાત ચોક્કસથી કહીશ કે ગોપાલભાઈ આમ આદમી પાર્ટીને ક્યારેય ઊભી નહીં થવા દે.
રાજુભાઈ, અત્યારે તમે બોલ્યા કે આવનારા દિવસોમાં સત્તા પક્ષ સાથે જોડાશો, ત્યારે જ્યારે તમે જેલમાં હતા પ્રવીણભાઈ એવું કહે છે કે આ બધાય વાતું ચીતું પાયા ત્યારથી જ મંડાઈ ગયા હતા, ત્યારથી રાજુભાઈ ખૂબ જ ચિંતામાં હતા અને ત્યારથી જ એને બધું આ વ્યૂહરચના બનાવી નાખી હતી.
પ્રવીણભાઈ એવું કહે છે કે રાજુભાઈ ત્યારથી ચિંતામાં હતા. મને તો ચિંતા એ વાતની હતી કે 3.75 મહિનામાં મારી પાર્ટીનો એક પણ વકીલ અહીંયા મળવા શા માટે નથી આવતો. મને ચિંતા એ વાતની હતી કે મારા ફાધર જ્યારે પાર્ટીના સંગઠન મહામંત્રીને ફોન કરીને કહે છે કે રાજુભાઈના સમાચાર છે કે તમારે કોઈએ જેલે મળવા જવાનું છે, મારા ફાધરને કહેવામાં આવે મનોજ સોરઠિયા દ્વારા ગોપાલભાઈના કહેવાથી કે રાજુ કરપડા જેલમાં બેઠા બેઠા ગમે એટલા મેસેજ આપે, અમે લોકો નવરા નથી, અમારે 50 પ્રકારના કામ છે. દુઃખ મને એ વાતનું હતું.
એટલે દુઃખ ને ચિંતા હતી એટલે જ ભાજપમાં આવી ગયા.
રાજુભાઈ કરપડા ખાસ સત્તા પક્ષ સાથે ક્યારે જોડાશે? આ ટૂંક સમયમાં જોડાશે કાનો કોઈ?
બીજેપીમાં જોડાવાને લઈને અફવાઓ ચાલી રહી છે. શું રાજુભાઈ 2027 સુધીમાં બીજેપીમાં જોડાશે કે એકલા જ લડશે?
આજની તારીખે આ માત્ર અફવા છે. મેં પહેલાં પણ કહ્યું, હજુ કહું, હું કોઈ પાર્ટીમાં નથી જોડાવાનો. આવી વાત હું ગોળ ગોળ કર્યા પછી જોડાઈશ આવો કોઈ વિષય નથી.
તો 2027માં રાજુભાઈ જોડાશે?
હું કોઈ પાર્ટીમાં નથી જોડાવાનો. આવતીકાલે, પરમ દિવસ, પહેલે દિવસ કે અત્યારે નક્કી કર્યું છે આવું બિલકુલ નથી. આજે નક્કી કર્યું છે કે હજુ ખેડૂત સંમેલન બોલાવીશું, ખેડૂતો સાથે ઘણી બધી ચર્ચાઓ કરીશું. અમારી ટીમના મોટાભાગના લોકોને ગઈકાલે આગેવાનો મળ્યા છીએ. આવનાર સમયમાં સંમેલન બોલાવીને પણ મળીશું, ચર્ચાઓ પણ કરીશું. પણ અમુક જે અમારા મુદ્દાઓ ખેડૂતોના છે, મેં એ જ વાત કરી કે ખેડૂતોના મુદ્દાઓ કોઈ પણ પૂરા કરવાની તૈયારી દર્શાવશે તો એના જાહેરમાં વખાણ પણ.
તમે કીધું.